હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કુંભ રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો સપ્ટેમ્બર મહિનો શું લઈને આવી રહ્યો છે. લાસ્ટ વિડીયોમાં આપણે મકર રાશિના જાતકો માટે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે ચૂકી ગયા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપવામાં આવેલ છે, જરૂરથી ચેક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને પણ તે શેર કરવાનું ન ભૂલશો. આજના વિડીયોમાં કુંભ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ગ, શ અને સ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કુંભ રાશિ. તો કુંભ રાશિના તમામ જાતકો તમારી ચંદ્ર કુંડળી પૂરા મહિના દરમિયાન કંઈક આ પ્રમાણે રહી શકે છે. આ રાશિ ભવિષ્ય હું તમને તમારી ચંદ્ર રાશિના આધારે કહેવા જઈ રહ્યો છું, તે વાતની તમારે ખાસ નોંધ લેવી જરૂર છે. તો કુંભ રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતથી તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં રાહુ દેવતા, સેકન્ડ હાઉસમાં તમારી રાશિના માલિક શનિ દેવતા વિરાજમાન છે, ગુરુ દેવતા પંચમ સ્થાનમાં, શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં, સપ્તમ સ્થાનમાં સૂર્ય, કેતુ અને બુધની યુતિ, ત્યારબાદ મંગળ દેવતા અષ્ટમ સ્થાનમાં. આ પ્રમાણે કે ગ્રહોની ગોઠવણ પૂરા મહિના દરમિયાન રહી શકે છે. વળી જો મહત્વપૂર્ણ ચાર રાશિ પરિવર્તન વિશે આપણે જો મિત્રો ચર્ચા કરીએ તો ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં આવી રહ્યા છે. એટલે કે તમારી કુંડળીમાં મંગળ દેવતા કે જે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા આઠમા સ્થાનમાં છે ત્યાંથી તે ગોચર કરીને નવમા સ્થાનમાં ચૌદ સપ્ટેમ્બર બાદ જઈ શકે છે. ત્યારબાદ સપ્ટેમ્બર ચૌદ સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા કન્યા રાશિમાં, એટલે કે ગ્રહોના રાજા સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં આવી રહ્યા છે. પંદર સપ્ટેમ્બરના રોજ શુક્ર દેવતા સિંહ રાશિમાં આવી રહ્યા છે અને પંદર સપ્ટેમ્બરના રોજ જ બુધ દેવતા પણ કન્યા રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે પંદર સપ્ટેમ્બરના રોજ બે રાશિ પરિવર્તન છે. સર્વપ્રથમ શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં આવશે અને સપ્તમ સ્થાનમાં જે બુધ દેવતા વિરાજમાન છે તે તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં આવશે. આ પ્રમાણે કે ગ્રહોની ગોઠવણ પૂરા મહિના દરમિયાન રહી શકે છે. હવે આ ગ્રહો તમને શું કહેવા માંગે છે, સફળતા અપાવશે કે નિષ્ફળતા, તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. તો તમામ કુંભ રાશિના જાતકો સ્વાસ્થ્ય બાબતે જો વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં રાહુ દેવતા વિરાજમાન છે અને સાથે સાથે આ મહિના દરમિયાન તમારી જન્મપત્રિકાનો ફક્ત ફર્સ્ટ હાઉસ જ નહીં પરંતુ આરોગ્યના દેવતા સૂર્ય દેવતા અષ્ટમ સ્થાનને પણ એક્ટિવ કરવાના છે, શુક્ર દેવતા છઠ્ઠા સ્થાનને પણ એક્ટિવ કરવાના છે. આ મહિના દરમિયાન સ્વાસ્થ્ય બાબતે થોડીક વધારે કાળજી રાખી લેવી જરૂર છે. તમને થવાનું કંઈ નથી, પરંતુ ગેસ, એસિડિટી, ગેસ્ટ્રિક ઇસ્યુને અચાનક જ તમે નોર્મલ બેઠા હતા અને અચાનક જ તમારું બ્લડ પ્રેશર, શુગર લેવલ કે કંઈક હાઈ થઈ જવું, લો થઈ જવું, તેના કારણે તમને તકલીફ, ચક્કર આવી જવા, આ બધી વસ્તુ વધારે રહેવાના સંજોગો બની રહ્યા છે. તેથી પોતાના સાથે પોતાની બોડીના માટે કોઈક એક સારા ડૉક્ટર પાસેથી કોઈ પણ નાની એવી ટેબ્લેટ સાથે રાખવી જરૂરી છે. જો શક્ય બને તો કેલ્શિયમની ગોળીઓ કે જે વિટામિન સીની જે કેપ્સ્યુલ્સ આવતા હોય છે કે જે ચક્કરના માટે તકલીફ ન કરે, તે તમારે ખાસ રાખવું જરૂરી છે. આ પૂરા મહિના દરમિયાન તમને ગેસ, એસિડિટી વધારે તકલીફ આપી શકે છે. તેથી ઓવરઓલી જોવા જઈએ, સ્વાસ્થ્ય બાબતે આ મહિનો તમારી બોડી તમને તેટલી મદદરૂપ વધારે નથી થવાની તેવું પણ આપણે એક રીતે કહી શકીએ છીએ. સૂર્ય દેવતા કે જે આકસ્મિકતાના સ્થાનમાં એટલે કે અષ્ટમ સ્થાનમાં ગોચર કરશે સત્તર સપ્ટેમ્બર બાદ, ત્યાં સુધીમાં તો પૂરા મહિનાના ઘણા દિવસો વીતી ગયા છે. ત્યાં સુધીમાં તો શુક્ર દેવતા અને મંગળ દેવતાએ પોતાનું કામ કરી ચૂક્યા હશે. છઠ્ઠું અને આઠમું સ્થાન એક્ટિવ થઈ રહ્યું છે, તેથી અચાનક થતા કોઈ પણ બીમારીથી તમારે બચવાનું છે. બીજી વાત મહત્વપૂર્ણ તે પણ છે, સ્વાસ્થ્યની વાત થઈ રહી છે તો આ મહિના દરમિયાન વાહનથી ખૂબ વધારે સાચવવાનું છે. ચૌદ સપ્ટેમ્બર સુધી ચૌદ સપ્ટેમ્બર સુધી વાહનથી જો તમે સાચવશો તો વધારે સારું રહેશે. તમારે તમારી સ્પીડ લિમિટને થોડીક વધારે કંટ્રોલમાં રાખવી ખૂબ જરૂરી છે. આગળ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્યના સાથે સાથે સેકન્ડ હાઉસમાં તમારી રાશિના માલિક જ વિરાજમાન છે, એટલે કે શનિ દેવતા જે વિરાજમાન છે સેકન્ડ હાઉસ જે છે તે તમારા ધનનું છે, વાણીનું છે, ફેમિલીનું સપોર્ટનું છે અને તમારી એસેટનું છે, એટલે કે તમે કંઈ બીજી વસ્તુ કરી શકશો કે નહીં. તો મિત્રો, શનિદેવ કે જે વક્રી અવસ્થામાં ચાલી રહ્યા છે, આ મહિના દરમિયાન તમારી રાશિના માલિકનો તમને પૂરેપૂરો સાથ મળવાનો છે. જે કંઈ પણ તમે મનમાં વિચાર્યું છે, હવે વેટ ન કરો, હવે કંટ્રોલ નથી રાખવાનો, હવે આગળ વધવાનું છે ને તમારે સફળતા પ્રાપ્ત કરવાની છે. એક કરતાં વધારે અર્નિંગ સોર્સ શરૂ કરવા માટેનો આ મહિનો છે. ભલે તમારી તૈયારી છે કે નથી, માર્કેટમાં ઉતરી પડો, જે પ્લેટફોર્મ મળે છે તેના થકી આગળ વધો જીવનમાં. અને ભલે આ મહિનો તમને તકલીફદાયક લાગે, પરંતુ આ મહિનામાં પણ તમે તેમાં સફળતા મેળવી શકશો. તમને લાગશે કે આ આ જે કંઈ પણ હું કરવા જઈ રહ્યો છું, જે હું સ્ટાર્ટઅપ કરી રહી છું કે કરી રહ્યો છું, તે તો મારા માટે નવું છે, પરંતુ તમને રિસ્પોન્સ તે પ્રમાણે મળી શકે છે કે તમારા માન સન્માનમાં વધારો અને તેના સાથે તમારા જે કંઈ પણ કાર્ય કરવું છે તેમાં વધારો કરી શકે છે. તમારા ફેમિલીનો સપોર્ટ પણ તે બાબતે તમને મળવા જઈ રહ્યો છે. તેથી કુંભ રાશિના તમામ જાતકો, તમારે ફક્ત ફેમિલીનો સપોર્ટ માગવાનો છે. સોર્સ ઓફ ઇન્કમ કયા પ્રમાણે ઊભા કરી શકો તે પ્રમાણે તમારે ફક્ત અને ફક્ત નિરંતર મહેનત કરતા રહેવાનું છે. જેટલી મહેનત તેટલું સપ્ટેમ્બર બે હજાર પચીસમાં કુંભ રાશિના જાતકો તમને ફળ. આ મહિનામાં તમારે કમ્ફર્ટ ઝોનની બહાર નીકળવાની જરૂર છે, એટલે કે જે તમે તમારા માટે બાઉન્ડ્રી કન્ડિશન, જે બાઉન્ડ્રી લિમિટ બનાવી છે કે મારી ફક્ત સેફર સાઈડ આ છે, તેને જેટલું બહાર જશો, પોતાની જાતે જેટલા આગળ વધવા માટેના ઓતપ્રોત થશો, તેટલું વધારે તમારા માટે સારું છે. બીજી રીતે જો વાત કરીએ તો જે પ્રમાણે તમારે સોર્સ ઓફ ઇન્કમ ઊભા થઈ રહ્યા છે, જો તમે જોબ કરી રહ્યા છો તો કરિયર બાબતે શું તકલીફ રહેશે તેના વિશે જો આપણે ચર્ચા કરીએ મિત્રો, તો કરિયર બાબતે તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં ના માલિક જે છે તે મંગળ દેવતા સ્થાનમાં છે ને ત્યારબાદ તે ભાગ્યના સ્થાનમાં જઈ રહ્યા છે. ચૌદ સપ્ટેમ્બર સુધી તમારા તમે જોબ કરી રહ્યા છો કે તમે બિઝનેસમાં છો, ખાસ કરીને આપણે કરિયર બાબતે જોબની વાત કરીએ તો જોબ બાબતે તમારા જે બોસ હોય છે, તમારા જે હાયર મેનેજમેન્ટ છે, તે ક્યાંક ને ક્યાંક તમારાથી નિરાશ થઈ શકે છે. તમારા સાથે કેટલીક વાર તમારું ને તેમના વચ્ચે સંઘર્ષ, વોરની સિચ્યુએશન બની શકે છે, ઝઘડો થઈ શકે છે. તમારાથી તે નિરાશ વધારે રહી શકે છે. તેથી તમે ગમે તેટલું પણ આ મહિનામાં કામ કરશો ને, તમને જસ નથી મળવાનો, તે તમારાથી ખુશ નથી રહેવાના. પરંતુ બીજી સાઈડ પર તમારા સોર્સ ઓફ ઇન્કમ બીજા વધારે કામ કરી રહ્યા છે, તો જોબ તો ચાલી જ રહી છે ને, તેનું તેટલું પણ મન પર ભાર લેવાની જરૂરત નથી. તમે જે બીજું કામ કરવા માગો છો તેમાં ધ્યાન આપો અને આગળ વધો. તમને તેનાથી કંઈ ફરક નથી પડવાનો. એક વાર, બે વાર, ત્રણ વાર તમે સાંભળશો ત્યારબાદ તમે પણ કહેશો કે ફક્ત એક કાને સાંભળીને બીજા કાને કાઢી નાખવાની આ જરૂરત હોય છે. માનસિક રીતે એ પ્રમાણે તમે સ્ટ્રોંગ રહેશો. જો આપણે આગળ વાત કરીએ તો કુંભ રાશિના તમામ જાતકો, તમારા સંતાન બાબતે વાત કરીએ કે તમે જો એજ્યુકેશન કરી રહ્યા છો કે તમે એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીમાં છો, આ મહિનો તમારા માટે ગુરુ દેવતા કે જે અતિચારી અવસ્થામાં છે, તમારા સંતાનનું સ્વાસ્થ્ય તો સારું રહેશે, પરંતુ સાથે સાથે સંતાનનું એજ્યુકેશન પર તમારા માન સન્માનમાં વધારો કરી શકે છે. તમારું સંતાન જો કોઈ એક્સ્ટ્રા કરિક્યુલમ એક્ટિવિટી કરી રહ્યું છે તો તેમાં પણ તેને ક્યાંક ને ક્યાંક ઘણા સારા પુરસ્કાર મળવા જઈ રહ્યા છે. એટલે કે સંતાન થકી તમારું નામ થવા જઈ રહ્યું છે. એટલે તમારા માટે મહાદેવના આશીર્વાદ જ આ મહિનામાં તો ગણી શકાય ને, તે પ્રમાણે તમારા માટે ઘણું સારું છે. જે લોકો લવ રિલેશનશીપમાં છે તો લવ રિલેશનશીપમાં પણ આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તમારા જે લવ પાર્ટનર છે, ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ, જે કંઈ પણ તમારે છે, તેના સાથે ઘણી સારી એવી પળો તમે વિતાવી શકો છો. નાની મોટી ટ્રીપ પણ પ્લાન કરી શકો છો. તે પ્રમાણે આ મહિનો સારો છે. તકલીફ આવી રહી છે તમારા લગ્ન જીવનમાં. લગ્ન જીવનમાં તેનું કારણ શું છે? સૂર્ય અને બુધની યુતિ તો પંદર સત્તર સપ્ટેમ્બર સુધી ત્યાં રહેવાની છે. ત્યારબાદ શુક્ર દેવતા તેમને જોઈન કરવા જઈ રહ્યા છે, પરંતુ તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનના માલિક જે છે તે અષ્ટમ સ્થાનમાં જઈ રહ્યા છે. તમારા લાઈફ પાર્ટનર સાથે નાની વાત મોટો ઝઘડો ધારણ કરી શકે છે. તમે કહેવા કંઈ નથી માગતા ખોટું, પરંતુ તે ક્યાંક ને ક્યાંક તેમનું મૂડ ઓફ વધારે રહી શકે છે. તમારી વાતનું જલ્દીથી તેમને ખોટું લાગી શકે છે. આ પ્રમાણે પૂરો મહિનો તમારે મેરેજ રિલેશનશીપ બાબતે તમારે થોડી કાળજી રાખવાની રહેશે. કહું ને તો તમારે તે બાબતે ધ્યાન આપવાનું રહેશે. પરંતુ તમને સ્ટાર્ટિંગમાં મેં કહ્યું હતું કે એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ ઊભા કરી શકશો, કમ્ફર્ટ ઝોનની તમે બહાર નીકળશો. તેથી તમે તમારા લાઈફ પાર્ટનરને જોઈએ તેટલો સમય નથી તમે આપી શકવાના. તેથી તમારે વર્ક લાઈફ બેલેન્સ આ મહિનામાં યોગ્ય રીતે ચાલુ કરવું જ પડશે. જો તે નહીં કરો તો પૈસા તો આવશે, લક્ષ્મી તો આવશે, પરંતુ ઘરની લક્ષ્મી નારાજ થઈ જશે તેનું શું કરશો? તેથી તેમને પણ યોગ્ય સમય આપવો જરૂરી છે. તમારે એક ટેબલ બનાવવું જરૂરી છે કે મહિનાના આ દિવસોમાં કોઈ જ કામ નહીં કરું, ફક્ત લાઈફ પાર્ટનર સાથે રહીશ. જો આ પ્રમાણે પ્લાનિંગ કરશો ને તો તમારા માટે તે ઘણું સારું સાબિત થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમામ કુંભ રાશિના જાતકો, તમારા ભાગ્યનો સાથ તમને કેવો મળવાનો છે? ભાગ્યનો સાથ આ મહિના દરમિયાન તમને પંદર સપ્ટેમ્બર બાદ ઘણો મળવા જઈ રહ્યો છે. તેનું કારણ શું છે? તેનું કારણ તે છે કે ભાગ્યના સ્થાનના માલિક કોણ થયા છે? શુક્ર દેવતા છે. શુક્ર દેવતા પંદર સપ્ટેમ્બર સુધી છઠ્ઠા સ્થાનમાં છે, એટલે કે મહિનાના મિડ પાર્ટ સુધી તમને લાગી શકે છે મને ભાગ્યનો સાથ નથી મળતો, પરંતુ જ્યારે શુક્ર દેવતા સપ્તમ સ્થાનમાં અને ચૌદ સપ્ટેમ્બર એક દિવસ પહેલા મંગળ દેવતા નવમ સ્થાનમાં જશે, અચાનક જ થશે કે હું જે કંઈ પણ પાસા નાખી રહ્યો છું તે બધા સાચા પડી રહ્યા છે મારા માટે, અને મેં આ વસ્તુ મેં પહેલેથી શા માટે નથી કર્યું? તો આ પ્રમાણે જો તમે કરશો તો તમારા માટે તે ઘણો સારો સમય સાબિત થઈ શકે છે. કુંભ રાશિના તમામ જાતકો ફક્ત મહેનત કરો, ભાગ્ય ચૌદ સપ્ટેમ્બર બાદ તમારી પાછળ આવી રહ્યું છે તેવું માનીને આપણે ચાલી શકીએ છીએ. ફક્ત કમ્ફર્ટ ઝોનની બહાર નીકળશો તે તમામ કુંભ રાશિના જાતકો શાઇન કરવાના જરૂરથી જો સપ્ટેમ્બર મહિનો તમારા માટે એક લાઈફ ચેન્જિંગ સાબિત થઈ શકે છે. બીજી ખાસ એક વાત તમને કહેવાની હતી કે તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં જે ગુરુ દેવતા વિરાજમાન છે તે તમારી ઈચ્છા પૂર્તિ સ્થાનમાં પોતાની રાશિ પર દ્રષ્ટિ કરી રહ્યા છે. જે કંઈ પણ ઈચ્છા છે, જે કંઈ પણ ડિઝાયર્સ છે તે ડિઝાયર્સ પૂરા કરવાનો સમય આવી ચૂક્યો છે. તેનું કારણ તે જ છે કે મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાંથી હાલ દરમિયાન છેલ્લા પિસ્તાલીસ દિવસથી તેમની ચતુર્થ દ્રષ્ટિ કરી રહ્યા હતા. તેના કારણે ગુરુ દેવતાના કામમાં ક્યાંક ને ક્યાંક તમે ખોટા ડિસિઝન, ઉતાવળિયા ડિસિઝન લેતા હતા, તેના કારણે તે ખલેલ પહોંચાડતા હતા. જ્યારે મંગળ દેવતા રાશિ પરિવર્તન કરશે તો ગુરુદેવ પણ ફ્રી થઈ જવાના છે. ગુરુ દેવતાને ફ્રી હેન્ડ મળશે તમારા ગ્રોથમાં વધારો કરવા માટે. કયો ગ્રોથ? તમારી ઈચ્છા પૂર્તિનો ગ્રોથ, જે કંઈ પણ ડિઝાયર છે તે તમામ વસ્તુ તમને પ્રાપ્ત થઈ શકે છે. તેથી કુંભ રાશિના તમામ જાતકો આ મહિના દરમિયાન ફક્ત સ્વાસ્થ્ય અને તમારા મેરેજ રિલેશનશીપ આ બે વસ્તુ સાચવી લેશો તો, અને જો તમે તમારા પર કામ કરવાની શરૂઆત કરશો તો તમે પણ ખૂબ સારી રીતે આ મહિનામાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. તો ઉપાયની વાત કરીએ તો ઉપાય વિશે તમામ કુંભ રાશિના જાતકો દરેક બુધવારે અડધો કપ ગાયના કાચા દૂધમાં થોડા કાળા તલ ભેગા કરો અને કાળી રાઈ ભેગી કરો અને તમારે ઘરની બહાર નીકળીને કોઈ પણ પીપળાના વૃક્ષમાં તમારે તે ચડાવી દેવાનું છે અને ફક્ત તમારા પિતૃઓના આશીર્વાદ માગવાના છે. બીજું કંઈ નથી માગવાનું કે મને આ જોઈએ છે તે જોઈએ છે. ફક્ત અને ફક્ત તમારા પિતૃઓના આશીર્વાદ માગો. તમારા પિતૃઓ જ આ મહિના દરમિયાન તમને ઘણી સારી રીતે આગળ વધારી શકે છે. હવે જે લોકો વિદેશમાં છે, વિદેશમાં તો પીપળાનું વૃક્ષ મળવાનું નથી, તો તે જે ઉપાય કયો છે એટલે કે અડધો કપ દૂધમાં કાળી રાઈ અને કાળા તલ ભેગા કરીને મહાદેવ પર તમે અભિષેક કરી શકો છો તમારા ઘરમાં જ. અને તે અભિષેક કર્યા બાદ તમે તે જ પ્રાર્થના કરી શકો છો કે મારા પિતૃઓના મને આશીર્વાદ પ્રાપ્ત થાય. બીજી વસ્તુ તે પણ તમે કરી શકો છો કે આ મહિના દરમિયાન દેશમાં વિદેશમાં ફક્ત અને ફક્ત દરેક મંગળવારે, દરેક બુધવારે અને દરેક શનિવારે અઠવાડિયાના આ ત્રણ દિવસમાંથી કોઈ પણ એક દિવસની પસંદગી કરો ચારે ચારે ચાર અઠવાડિયા માટે. ઓકે, એટલે કે બુધવાર તો દરેક વીકનો બુધવાર, દરેક શનિવાર તો શનિવાર અને મંગળવાર તો મંગળવાર. અને કોઈ પણ ઓર્ફનેજ હોમમાં કે મંદિરની બહાર કોઈ ભિક્ષુક હોય તેમને તમારે ફૂડ આપવાનું છે. જેટલું તમે તેમને આહાર આપશો, તેમને ખુશ કરશો, તેમનું પેટ શાંત કરશો, તેટલું જ તમને આજે સ્વાસ્થ્યની મેં તકલીફ કહી છે ને કે ગેસ એસિડિટી તકલીફ રહેવાની છે, તે તમારી ક્યાંક ને ક્યાંક તમને તેમાંથી સફળતા મળી શકે છે. તે તમારા સુધી આવી પણ નહીં શકે, તે પણ બની શકે છે. તેથી બીજા લોકોનું પેટ ભરવાથી તમારું સ્વાસ્થ્ય પણ આ મહિના દરમિયાન સારું રહી શકે છે. જો તમે રેગ્યુલરલી હેલ્થના ઇસ્યુઝથી જૂજી રહ્યા છો તો કુંભ રાશિના જાતકો, ખૂબ અસરકારક ઉપાય છે. ફક્ત એક વ્યક્તિને તમે ભોજન કરાવો, પરંતુ જરૂરથી કરાવો. તે એક રામબાણ ઇલાજ આ મહિના દરમિયાન તમે કરી શકો છો. તો તમામ કુંભ રાશિના તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના મેમ્બર્સને આ માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તમારા જે કંઈ પણ વિચારો છે તે વિચારો શેર કરવાનું ન ભૂલશો. અને જો કોઈ ટોપિક પર હજુ પણ તમને લાગી રહ્યો છે કે તમારે કંઈક જાણવું છે, તો તમે કમેન્ટ કરી શકો છો. હું કમેન્ટમાં પણ તમને આન્સર આપવા માટે તૈયાર છું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.